તો સ્વાગત છે મિત્રો તમારો આપણા નવા એક જોરદાર vlogમાં. આજે ભાઈ બીજો દિવસ થઈ ગયો, એટલે કે માંડવા પડવાનો છે આજે. અને આપણે સવાર થઈ ગઈ છે ને ઉઠી ગયા છે ને આપણે જાય છે અત્યારે અમદાવાદના મહેમાનને તેડવા માટે. અહીંયા પાર્ટીએ થોડાક આવ્યા છે તો તેડતા આવીએ. અને હજી બધા તો હુતા જ છે, બે ત્રણ જણા ઉઠ્યા છે ખાલી, એવું છે. તો ચાલો આપણે ફટાફટ તેડતા આવીએ ને પછી હજી નાહી ધોઈને બ્રશ કરવાનું ને બધું બાકી છે. આજે ઉઠીને ડાયરેક્ટ ધોઈડો આવ્યો મોઢું ધોઈને, કેમ કે કયું ના ઊભો છે, હું હુઈ ગયો તો થોડોક. તો ચાલો ભાઈ ફટાફટ એને હે ને તેડતા આવીએ. વીડી લલકારી દે છે. તો મિત્રો નવ વાગી ગયા છે ને જો ભાઈ બધો આ વડીલો ડાયરો બધો આવવા માંડ્યો છે. આજે અત્યારે હે માંડવા રોપણ કરવાનું, મંડપ રોપણનું. તો જો મિત્રો આ બધા વડીલો આવવા માંડ્યા છે અને આપણા વરરાજાભાઈ પણ તૈયાર થઈ ગયા છે. જો કે આ રહ્યા જો.
મોટો માંડવડો રોપાવો ઝીણી સાજનીએ રાવો માણારા. માંડવડો મોતીડે.
લે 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 જેસીબી લેવા જાઉં, જેસીબી લેવા જાઉં. હાલ આવું જેસીબી લેવા ખંભાળીએ જાય હે હો, હું ને કાનો જાય હે. આવું તારે વન લાખ સબસ્ક્રાઈબર હે તઈ વન લાખ. હા ખરેખર. જો મિત્રો આ બધા ફોટો શૂટિંગ કરવા માટે આવ્યા છે અને માથે ઓલા બધા રાડું નાખે છે કે આવો આવો.
આ યા ભાઈ કેટલી વાર નકર વાં ઓલા આવે.
યાર આ છે આ અણવર છે, અણવર વરરાજા ના ભાઈ કામ જ નથી અમારે.
તો ઝડપ કરો, માં જણું થઈ જાય છે બરકે.
હા તો અમારે લઈ લ્યો પછી લઈ લેશો ને ભાઈ.
લઈ લે હું નહીં માં જણું થઈ જાય બધું હમાન.
ફાઇનલી ભાઈ બધો કાર્યક્રમ થઈ ગયો છે પૂરો ને ભાઈ આપણે ગાડી લઈને નીકળી ગયા ગામમાં, થોડું કામ છે એટલે.
રેવા દે,
એટલે જ જ જ હા જો હા એ
રેવા દે, જમાઈની પર મજાક ના હોય.
હા જો એ આર્ય ખંડોરિયાનો જમાઈ હે. જેટા શું કરો તું હે વિશાલ? હે તું શું કરો એમ કહું,
કોણ હે? હું આ મારા હાથની લખી
શું કરવા આવ્યો તમે હે?
કેવી માથી હતી.
તારે જમવા બેસ ને તઈ લોગ ઉતારવો જો તું.
રેવા દે. હકીકતમાં બ્લોક ઉતાર.
હા ખરેખર જો ભાઈ અમે ટાંકો ભરવા આવ્યા હે પાણી.
ક્યાં આઈડી ઓલો મોકલ દે ખરી.
ફાઇનલી ભાઈ આપણે જો પાણી ભરવા આવ્યા હે જો આપડા આ છે ગામના સરપંચ આપણા મિલનભાઈ ભાટિયા.
પાણી ભરને લખનના વિવાહ હે તો પાણી તો ભરવું જ જોઈએ.
હા પાણી તો ભરવું જ પડે. શું છલકાણું કે શું થયું?
ટાંકો બહુ મોટો ભાઈ,
ટાંકો બહુ અડો. અને આ હેમંતભાઈ ને આપણા દલાભાઈ જો આવ્યા ટ્રેક્ટર લઈને પાણી ભરવા માટે.
ટાંકો બહુ મોટો હે.
આ ગામનો છે ટાંકો.
પછી ભાઈ થઈ ગઈ છે સાંજ અને ભાઈ અમે ને મોટો ને બધા આવ્યા હતા. ભાઈ મોટાને થોડુંક શૂટિંગ કરવાનું હતું એટલે નવસારી આવ્યા હતા. ફાઇનલી ભાઈ દાંડિયા રાસ પતી ગયા છે ને અમે જો હું માસી આવી ને આ બે બીજા જીગરી છે, આપણો લંગોટીયો યાર છે ને આ આપણા ભાઈ રવિભાઈ છે. અત્યારે અમે જાય છે ભાઈ ચા પીવા નાસ્તો કરવા માટે. અત્યારે બધા બીજા બધા ઘરે વયા ગયા છે ને ઉઈ ગયા છે ને અમે જરીક નીકળી ગયા છે ફરવા માટે, એવું છે. અને આજના પૈસા કોણ દે ખબર તમને? જા, કેમ કે આ બહુ પૈસા વાળી પાર્ટી. આ જો આ આ કેમ્પર એનો છે, આ બે કેમ્પર ને બે બસ છે આના આગળ, જો આ માટી આગળ. હે કઈ બહુ બધા છે, હચવાતા નથી એટલે એટલે એવું છે. તો ચાલો ભાઈ આપણે ચા પાણી પીતા. તો આપણે આવી ગયા છીએ ભાઈ ઓટલે ને ઓટલે ચા પીને ડાયરેક્ટ જાશું ઘરે ને સુઈ જાશું. તો મળી હવે બીજા વ્લોગમાં, ત્યાં સુધી ટાટા બધાને.